કચ્છમાં તંત્રને જગાડવા અનોખો પ્રયાસ શિક્ષકોની ઘટ પૂરી કરવા કરાયું હવન કચ્છમાં શિક્ષકોની ભરતી માટે વારંવાર રજૂઆતો કર્યા છતાં સરકાર વિદ્યાર્થીઓના હિતમાં ધ્યાન નથી દેતી સરકાર આ કાન કરી રહી છે ત્યારે કચ્છ જિલ્લા એનએસયુઆઈ દ્વારા ભગવાન સરકારની સદબુદ્ધિ આપે અને શિક્ષકોની ભરતી કરે તે માટે મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રાંગણમાં હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું કચ્છ જિલ્લામાં શિક્ષકોની ખૂબ જ ઘટ છે અને તાત્કાલિક ધોરણે સરકાર ભરતી કરે તેના માટે ભગવાન શંકરની પ્રાર્થના કરી હોમહવન કરવામાં આવ્યું કારણ કે સરકારને અનેકવાર રજૂઆત કરવા છતાં અનેકવાર વિરોધ પ્રદર્શન કરવા છતાં સરકારના પેટનું પાણી નથી હલતું અને જનતાને માત્ર લોલીપોપ આપી રહી છે ત્યારે હવે તો સરકારને ભગવાન સદ્બુદ્ધિ આપે તેના માટે હવન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કચ્છના છ ધારાસભ્ય અને એક સાંસદ જો શિક્ષકની ભરતી ના કરી શકતા હોય તો તમામે રાજીનામું આપી દેવું જોઈએ તેવું ઋષિરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું જેમાં કચ્છ જિલ્લા એનએસયુઆઈના પ્રમુખ ઋષિરાજસિંહ જાડેજા મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિરમભાઈ ગઢવી તાલુકા પંચાયતના સદસ્ય આચારિયાભાઈ ગઢવી સુરેન્દ્રસિંહ ઝાલા અલ્તાપ એનએસયુઆઈના નિખિલ ઝુવડ તુષાર મોથારિયા વિવેકસિંહ જાડેજા સિદ્ધરાજસિંહ જાડેજા સર કોંગ્રેસના ભરતભાઈ પાતારિયા હરેશભાઈ મોથારિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા

મુન્દ્રા તાલુકા પંચાયત કચેરી ખાતે ઓમ હવન કરી ભગવાને સદબુદ્ધિ આપે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને તે માટે ફોમ હવનનું કરવામાં આવ્યો કારણ કે વિદ્યાર્થીઓના હિત માટે વારંવાર રજૂઆત કરી છે કે શિક્ષણની ભરતી કરો પરંતુ વારંવાર વિરોધ પ્રદર્શન વારંવાર રજૂઆત કરવા છતાં સરકારને પેટનું પાણી નથી હલતું સરકારને કોઈ પડી નથી વિદ્યાર્થીઓની ત્યારે આજરોજ શ્રાવણ મહિનાની શરૂઆતમાં અમે સૌ વિદ્યાર્થીઓ સાથે મળી ભગવાન શંકરને પ્રાર્થના કરી છે અને હવન કર્યો છે કે હવે ભગવાન સરકારને સદબુદ્ધિ આપે અને જપા જેમ બને એમ વહેલી તકે શિક્ષકોની ભરતી કરે અને ખાસ કચ્છ વિસ્તાર માટે સ્પેશિયલ શિક્ષકોની ભરતી માટે માત્ર ને માત્ર સરકાર લોલીપોપ જ આપી રહી છે ત્યારે સરકાર અને તમામ ધારાસભ્યોને પણ હું કહેવા માંગુ છું જો તમે કચ્છના વિદ્યાર્થીઓ માટે શિક્ષણની ભરતી ના કરાવી શકતા હોય તો તમને બધાને રાજીનામું આપી દેવા જોઈએ અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો ડેલી ક્રાઇમ ન્યૂઝ સત્યની સાથે